સો હેલો ગાઈસ, <coughs> જુઓ અત્યારે યુટ્યુબ પર, ઇન્સ્ટા પર બધી રેસીપી વાયરલ થતી હોય છે. તો એક રેસીપી મને અત્યારે લેટેસ્ટ જે કોફી છે, એકદમ જે કોલ્ડ કે હોટ કોફી આપણે પીતા હોય તો એની છે. તો એના માટે મેં અહીંયા થોડી કોફી લીધી છે, ગરમ પાણી અને ખાંડ. તો પાણી ઠરે એ પહેલાં આપણે આમાં બનાવવા લાગીએ. હવે એમાં એવું છે કે આ ગળણીથી આપણે કરશી, એટલે મારે આવા બે કપ બનાવી છે. ઉફ, બહુ હોટ હે. તો ગરમ પાણી આપણે આટલું લઈ લેશી, બરાબર, બે કપ માટે. I think this is sufficient. પછી એને આમાં નાખી દઈશું. આ નાની પડશે કે નહીં?
હમ.
મોટી જોશે ડીશ. પોઝ કરતો એક મિનિટ. મેં અહીંયા મોટી પ્લેટ લઈ લીધી છે. એ રીતના એક પ્લેટ કે તાસડું લઈ લેવાનું આપણે, બરાબર. મેં આટલું લીધું છે બે કપ માટે, મારી રીતે જ લમસમમાં અડધા અડધા કપથી થોડું વધારે બે કપ માટે. પછી આ થોડી જૂની પડેલી હતી સનરાઈઝની, તો આપણે એ જ યુઝ કરી નાખશી. તો આપણે હમ ચોટી બહુ જાય છે ચોમાસાનું આ વાતાવરણ એવું રહ્યું ને. હવે આપણે આ કોફી પાવડર એડ કરી દઈશી. હવે આપણે થોડીક જો એ રીતના હોય, કડક કોફી લેતા હોય તો એ રીતના પાવડર નાખવાનો, કોફી પાવડર, અને નહીંતર પછી આપણે માઇલ્ડ પીતા હોઈએ તો એ રીતના. પણ સાવ માઇલ્ડ તો યાર ના ભાવે, થોડુંક તો સ્ટ્રોંગ, પણ એટલું સ્ટ્રોંગ નહીં કે કડવું લાગે. એટલે મેં અહીંયા આ બે રૂપિયાનું પાઉચ આવે છે અને થોડું આગળનું પડેલું હતું અને બે કપ કોફી બનાવી છે, એટલે મેં એટલું યુઝ કરી કાઢ્યું છે, બરાબર. હવે આમાં અલગ અલગ ટેસ્ટ હોય છે, તો લગભગ બે કપ છે એટલે હું બે કપ છે એટલે બે ચમચ હું આમાં ચીની એડ કરી દઈશ, એટલે કે શુગર, ખાંડ, બરાબર. તો આ હવે પાણી ગરમ છે ફૂલ, અને હવે આપણે ફટકી રાખવાની છે, ઝડપ રાખવાની છે, અને ફટાફટ આપણે આના જે નીચેનો બેઝ છે એનાથી હલાવવા લાગીશું. આમાં ફીણિયા આવે નહીં ત્યાં સુધી હલાવવાનું છે. આ જે નીચેનો બેઝ હોય છે એનાથી હલાવવાનું. ખાંડ ઓગળવા લાગી છે અને પાવડર છે એ ભળવા લાગ્યો છે. આ રેસીપી યુટ્યુબ પર બહુ વાયરલ થાય છે, પણ હવે જો મારાથી ફીણિયા વળે છે કે નહીં, તો થોડી વાર હું પોઝ કરું છું, તમને હમણાં પાંચ મિનિટ પછી કહું. ફ્રેન્ડ્સ જુઓ ફ્રેન્ડ્સ, મારું મિશન ફેલ થઈ ગયું છે, કેમ કે આ છે ને I think સ્ટીલની જોઈશે, પણ મારી પાસે આવી પ્લાસ્ટિકની છે અને આ એટલી મજબૂતી નથી, એટલે આપણે દેહી લઈ લીધું છે લોટન જઈણી. અને હવે આપણે આમાં આ જે છે આપણું એ લિક્વિડ નાખી દઈએ છીએ.
બરાબર છે. ખાંડ થોડીક ચોંટી છે, થોડીક ખાંડ ચોંટેલી છે, એ બી હું નાખી દઉં છું. હાથ ગંદા થયા પણ કશો વાંધો નહીં. બરાબર છે. હવે આમાં બ્લેન્ડર કરવાની ઓલી આવે છે ઇલેક્ટ્રિક, પણ આપણી પાસે આપણે દેહી સહી તો આપણી પાસે એવું કંઈ છે નહીં, તો આપણે આવી જે ઝેરણી હોય એ લોટામાં નાખીને હવે ફીણિયા વળે ત્યાં સુધી હલાવશું. જો આ રીતના હજી ફીણ વળવાનું ચાલુ થયા છે. આ ઇનિશિયલ સ્ટેજ છે, ફીણ વળવાનું ચાલુ થયા છે. હવે પોઝ કરી દેવાનું. મિત્રો, પાછું મિશન ફેલ થઈ ગયું છે. આમાં લહકી જતું હતું. બે મિનિટ તો મને એમ થઈ ગયું કે હવે હું મિક્સચરમાં ચર્ન કરી નાખું, પણ પછી મેં કીધું ચમચીથી થોડીક વાર ઘુમેડી લઈએ. હવે આને આપણે ધીમે ધીમે ઘુમેડીશું, જોઈએ ક્યારે બિરબલની ખીચડી થાય છે, નહીંતર પછી આમાં આપણે દૂધ નાખીને પી લેશું. મતલબ ગો. તો મિત્રો, આ મિશન અહીંયા ફેલ થાય છે આપણું. મેં ચમચી લઈ લીધી, આ ઝેણી લઈ લીધી, આ ગહેણી લઈ લીધી, ના થાળી લઈ લીધી, ના છીબાઈ લઈ લીધા એલા. પણ હવે પછી મેં એવો નિષ્કર્ષ કાઢ્યો છે કે આ બધું મટીરિયલ છે એ આપણે સાપેક્ષે વધારે છે, એટલે કે પાણીનું પ્રમાણ મેં વધારે પાડી દીધું છે. એટલે કદાચ મિક્સચર કે ઓલી ફુર ફુર આવે ને ઝેણી, એનાથી ઇલેક્ટ્રિક જે હોય બ્લેન્ડરવાળી નાની મોટર, એમાં કદાચ થઈ શકે. અધરવાઇઝ આમાં તો ભાઈ આવું જ રહેશે, પણ આપણે કાંઈ આ બગાડ પોસાય નહીં. તો આપણે શું કરશું, આપણે છે ને ગરમ પાણી પહેલાં પી જશું. હવે આટલું બધું બગાડ્યું તો કંઈ થોડું ફેંકશું. હવે આપણે આ જે ફિલ્ટર કોફી છે આપણી એ નાખશું બેઉ ગ્લાસમાં થોડી થોડી, કેમ કે યાર આમાં ખાંડ નાખેલી છે ને કોફી નાખેલી છે, તો થોડું બગાડવાનું થાય આપણે, એ તો પોસાય નહીં. ચમચ is okay. તો આપણે કંઈ અંબાણી નથી કે આપણે બધું ફેંકી દઈએ, એ નહીં ફેંકતા હોય. એટલે આમાં થોડુંક આપણે હવે હું ઠંડુ મિલ્ક જ ઢબકાવું છું, બરાબર છે. હવે આને આપણે બનાવી લઈએ mixture. Okay, not bad not good. તો આ જે છે એ આપણી અહીંયા મસ્ત થઈ ગઈ છે તૈયાર કોફી. અને હવે આપણે ચાય પી લેશું, કારણ કે ચા ન પીએ તો માથું ચડા, થોડીક ઠરી ગઈ ચા, પણ હવે જેવો તે આપણે ચા ને કોફી બે પી લેશું આજે. એ હું નાની હતી ને ત્યારે મારી મમ્મી મને ચા દૂધ કરી દેતા હો, ચા દૂધ કરી દેતા. એ મારા ભાઈ છે શૂટિંગ કરે છે એને કહું છું, તો એ ચા દૂધ કરી દેતા તો મને બહુ ભાવતા. તો એમ કે રાજા રાણી કે, તો કે રાજા રાણી બે પીવાના દીકુને, એટલે આ દીકુ આજે બે પીવે હે, ચાય પીવે હે ને કોફી પીવે હે દીકુ. આ નકરા ઠોચરા બગડા બાપા, જી હોય પણ હવે આટલા ઠોચરા બગડ્યા. તો હવે આપણે આમાં આપણી ચાય પી લેશી.
તારે થોડીક જ ને? હા ભાઈ, હા ભાઈ થોડી પીવે છે. કોફીના એ ઘરાક છે એટલે એને આપણે કોફી જાજી દઈ દઈ, અને આપણે ચાના ઘરાક છીએ એટલે આપણે ચા જાજી પી લઈ. બરાબર?
હમ.
સારું ચાલો, તો આ તમારી ચા ને કોફી, આ મારી ચા ને કોફી. આપણે પહેલાં ચા જ પીશું. ચાલો ચા પી લઈએ પહેલાં. મસાલાવાળી, ઉફ ઉફ ઉફ, બહુ ही મસ્ત ચાય હે. હમ આત્મા ઇતની સી તો તૃપ્ત હુઈ. હાલો ચીયર્સ.
Cheers.
દેખે ચીયર્સ.
Cheers.
તો આ કોલ્ડ કોફી નહીં પણ હોટ ને કોલ્ડ મિક્સ કોફી છે. આની ઉપર ઘણા આવો પાવડર સ્પ્રિંકલ કરતા હોય, પણ આપણે કંઈ એવા ચાઈગલા વેળા છીએ નહીં, એટલે આપણે તો એને તારે હલાવી નાખી છે, એટલે પી જાવ. હમ not bad. કડવી બી નથી લાગતી, સેજ ખાંડ ઓછી છે પણ it's okay. એટલે this experience મી કે આપણે જ્યારે ફેટતા હોઈએ છીએ કોફી બેઝ ત્યારે પાણી ખૂબ ઓછું નાખવાનું, તો જ ફેટાશે ને તો જ ફીણિયા થશે. જો લિક્વિડ એટલે કે પાણીનું પ્રમાણ વધી જશે તો ફેટિયા નહીં થાય, સિવાય કે તમે મિક્સચર કે બ્લેન્ડરથી ટ્રુક ટ્રુક કે ચર્ન કરશો તો મે બી થઈ શકે, but I have no experience. તો આઈ સજેસ્ટ કે થોડું પાણી લ્યો, એમાં કોફી ને ખાંડ નાખો અને એકદમ એ કરો. ઠીક છે, એમ તો કંઈ એટલી ખરાબ નથી. સાંજનો સમય છે અને એ મજાનો વરસાદ આવે છે અને આમાં કંઈ કોલ્ડ કોફી ભાવે નહીં, નાક જામી જાય.
મજા આવી.
એટલે આપણું અહીંયા સાંજના ચા કોફી થઈ ગયા છે. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટેક કેર અને જોતા રહો Meghu Madhav lifestyle and fun.